નમસ્કાર, બુલેટ બ્રેકિંગ સાથે હું છું ધ્રુવિશા. આપની સાથે સમાચારોની શરૂઆત કરીએ. વડાપ્રધાન મોદી ત્રણ દેશના 5 દિવસના પ્રવાસે છે. નાઇજીરિયામાં પ્રેસિડેન્શિયલ વિલા ખાતે તેમનું સ્વાગત કરવામાં આવશે. દ્વિપક્ષીય સંબંધો પર પ્રતિનિધિ મંડળ સ્તરની મંત્રણા થશે. મંત્રણા બાદ રાષ્ટ્રપતિ ટિનુબુ સાથે બેઠકો કરશે. તો 17 વર્ષ બાદ ભારતના વડાપ્રધાન નાઇજીરિયાના પ્રવાસે છે. નાઇજીરિયા બાદ બ્રાઝિલ અને ગુયાનાની પણ મુલાકાત લેશે. તો બ્રાઝિલમાં G20 શિખર સંમેલનમાં વડાપ્રધાન ભાગ લેશે. અનેક વૈશ્વિક નેતાઓ સાથે બ્રાઝિલમાં દ્વિપક્ષીય બેઠક તેઓ કરવાના છે. 50 વર્ષ બાદ ભારતના વડાપ્રધાન ગુયાનાના પ્રવાસે છે. મહારાષ્ટ્રની ચૂંટણીને લઈ ભાજપ પૂરજોશમાં પ્રચાર પ્રસાર કરી રહી છે. કેન્દ્રીય ગૃહમંત્રી અમિત શાહ આજે બે સભાને સંબોધન કરશે. ગઢચિરોલી અને વર્ધા વિધાનસભા વિસ્તારમાં આયોજન કરાયું છે. મોટી સંખ્યામાં ભાજપના આગેવાનો પણ ઉપસ્થિત રહેશે. ઝારખંડમાં બીજા તબક્કા માટે ભાજપ પ્રચંડ પ્રચાર કરી રહ્યું છે. ભાજપ અધ્યક્ષ જેપી નડ્ડા ત્રણ સભાઓ સંબોધશે. ગોમિયા, સિંદરી અને નાલા વિસ્તારમાં જનસભા ગજવશે. મોટી સંખ્યામાં ભાજપના આગેવાનો પ્રચારમાં જોડાશે. આજે રાજકોટ નાગરિક બેંકનો ચૂંટણી જંગ છે. મામા ભાણેજ વચ્ચેની આ લડાઈ છે. સવારે 8થી સાંજે 4 કલાક સુધી મતદાન થશે. 7 મતદાન મથકો પર ચૂંટણીની વ્યવસ્થા કરવામાં આવી છે. તો ચૂંટણીમાં કુલ 6 ઉમેદવાર બિનહરીફ જાહેર થયા છે. જેતપુરનું મતદાન મથક મહિલા સંચાલિત છે. 19 નવેમ્બરના રોજ મતગણતરી હાથ ધરાશે.
મતદાન જે છે સવારે 8 વાગ્યાથી શરૂ થઈને 4 વાગ્યા સુધી કરવામાં આવશે. એના માટે 7 કેન્દ્ર ખોલવામાં આવેલા છે, જેમાં એક રાજ્ય બહાર મુંબઈમાં છે. રાજકોટનું જે કેન્દ્ર છે એ 150 ફીટ રિંગ રોડમાં જે એમના સેવાલય આવેલું છે ત્યાં છે. કુલ 6 ઉમેદવાર બિનહરીફ અત્યાર સુધી જાહેર થયેલા છે અને ટોટલ 16 બીજા કેન્ડિડેટ્સ માટે એમાં અમારું 56થી વધારાનું સ્ટાફ રોકાયેલો છે. જેતપુરનું જે મથક છે એ સંપૂર્ણ મહિલા સંચાલિત બનાવવામાં આવ્યું છે, જેથી મહિલા સશક્તિકરણનું સમાજને એક મેસેજ મળે. સાથોસાથ જે દિવ્યાંગ એમ્પ્લોઈઝ છે એમને સીસીટીવી કંટ્રોલ રૂમમાં ડ્યુટી આપવામાં આવેલી છે.
મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલ સુરેન્દ્રનગરની મુલાકાતે ચુડા તાલુકાના કરમડ ગામે ખાસ ઉપસ્થિત રહેશે. સ્વામિનારાયણ ગુરુકુળ ખાતે પંચાબ્દી મહોત્સવ છે. સમૂહ લગ્ન, અન્નકૂટ સહિતના કાર્યક્રમોમાં તેઓ હાજર રહેશે.
મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલે ખેડૂતોને વધુ એક ભેટ આપી છે. સીએમ પાક સંગ્રહ સ્ટ્રક્ચર યોજનાની સહાય વધારવામાં આવી છે. યોજનાની સહાય 75,000થી વધારી 1 લાખ કરવામાં આવી છે. ખેડૂતોની રજૂઆતોને ધ્યાને રાખી સહાય રાશિમાં વધારાનો નિર્ણય કરાયો છે. ખેત પેદાશોની ગુણવત્તા લાંબા સમય સુધી જળવાય તે માટેનો નિર્ણય છે. ચાલુ વર્ષે 13,982 ખેડૂતોને સંગ્રહ સ્ટ્રક્ચર બનાવવા પૂર્વ મંજૂરી આપી છે. 36,600થી વધુ ખેડૂતોને રૂપિયા 184.27 કરોડથી વધુની સહાય ચૂકવાઈ છે.
સ્ટ્રક્ચર યોજના અમલમાં મૂકેલ હતી. ખેડૂતોને આ યોજના હેઠળ તેમના ખેતરમાં નાનું ગોડાઉન બનાવવા માટે રાજ્ય સરકાર દ્વારા 75,000 રૂપિયાની સહાય આપવામાં આવતી હતી. માનનીય મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલના નેતૃત્વ હેઠળ ચાલુ વર્ષથી સહાયની રકમ વધારી 75,000 રૂપિયાના બદલે 1 લાખ રૂપિયા કરવામાં આવી છે. આ યોજના હેઠળ ચાલુ વર્ષે 13,900થી વધુ ખેડૂતોને ગોડાઉન બનાવવા માટે પૂર્વ મંજૂરી આપવામાં આવેલ છે. આ યોજના હેઠળ વર્ષ 21-22થી વર્ષ 23-24 સુધીમાં Gujarat ના કુલ 36,600થી વધુ ખેડૂતોને રૂપિયા 184 કરોડથી વધુ રૂપિયાની સહાય ચૂકવી દેવામાં આવી છે. આ યોજનાનો લાભ લઈ ખેડૂતો પોતાના ખેતરમાં ગોડાઉન બનાવીને તેમાં લાંબા સમય સુધી ખેત પેદાશોને વરસાદ, વાવાઝોડું, તીડ અને ચોરી જેવા આકસ્મિક આફતો સામે સુરક્ષિત રાખી શકશે.
રાજકોટ પોલીસ મથકમાં માર મારવાના મામલે કાર્યવાહી થઈ છે. ડિવિઝન પોલીસ મથકના બે પોલીસકર્મી સસ્પેન્ડ થયા છે. કિશન આહિર અને ભગીરથસિંહ ઝાલા નામના કર્મીને સસ્પેન્ડ કરાયા છે. મૃતકના પરિજને 30 લાખની લૂંટનો આરોપ કર્યો છે. અમદાવાદના માણેકબાગ નજીક ફાયરિંગની ઘટના બની છે. માણેકબાગમાં શાકભાજીની દુકાનમાં ફાયરિંગ થયું છે. કૌટુંબિક તકરારમાં શાકભાજીના વેપારી પર ફાયરિંગ થયું. અજાણ્યો ઇસમ એક રાઉન્ડ ફાયરિંગ કરી ફરાર થયો છે. વેપારીને કાનના ભાગે ગોળી વાગતા ઇજાગ્રસ્ત થયો. ઇજાગ્રસ્ત વેપારીને સારવાર અર્થે ખસેડવામાં આવ્યો છે. સેક્ટર 1 જેસીબી સહિત ઉચ્ચ અધિકારીઓ ઘટના સ્થળે છે, તો પોલીસે ઘટના સ્થળે પહોંચી તપાસ તેજ કરી છે.
આ ઘટના 8એક વાગે બની છે અને દાદા ત્યાં ખુરશી ઉપર બેઠા હતા અને એમનો દીકરો ત્યાં બાજુમાં ઓટલા પર બેઠો હતો, હું ગલ્લા ઉપર બેઠો હતો. પછી છોકરાએ કીધું કે દાદા કે પપ્પાને કોઈએ માર્યું, કોઈએ માર્યું. પછી હું દોડી નહીં આવ્યો, તે પપ્પાને કાનમાં માર્યું, ખૂન નીકળતું હતું.
પછી અમે બે જણા અમે દોડ્યા પાછળ, ત્યાં આગળના ઝાડ સુધી દોડ્યો, હું પડી ગયો. ત્યાં જો ઊભો થયો ત્યાંથી બાઇક ઉપર બેસીને જતા રહ્યા. પછી રતનભાઈ આ બાજુ કહેતો કે કોઈ આવો, એટલે પછી અમે દોડીને પાછા આવ્યા. એમને પછી ગાડીમાં બેસાડીને જીવરાજ મહેતા હોસ્પિટલમાં લઈ ગયા છે. એમના દીકરો અને એમને અને મારા દુકાનના બે માણસ ગાડી લઈને ત્યાં જીવરાજ મહેતામાં દાખલ છે. મેં એમને એક માણસ જોયો હતો, પણ કેમેરામાં આ લોકો જોયું છે એટલે બે માણસ બતાવે છે આમાં. અને અહીંયા આવતા એમને કાનમાં કંઈક કંઈક માર્યું કે મેં અવાજ નથી સાંભળ્યો, પણ કે ગોળી જેવું કંઈક માર્યું છે કાનમાંથી ખૂન બહુ નીકળતું હતું. એમાં કોઈ પરિચય નથી ને મને હું ઓળખતો નથી. મેં કંઈ જોયું નથી કે કયા કલરના કપડાં પહેર્યા હતા, એ મને એટલું બધું ધ્યાન નથી. અમને અહીંયા લગભગ 40-41 વર્ષ થઈ ગયા છે. હું અહીંયા લગભગ 4-5 વર્ષથી હું નોકરી કરું છું. હા સાહેબ, એમને કંઈક કારણ નથી. એમને કંઈક એક મહિના પહેલાં બી અમને પગમાં છરો મારેલો છે. હમણાં એક મહિના પહેલાં હમણાં હુમલો થયો છે, એ ખ્યાલ નથી મને સાહેબ.
એ કોણે કર્યો હતો એવું કઈ ખ્યાલ?
એ કંઈક 5 વાગ્યાના પહેલાં કંઈક હુમલો થયો, ત્યારે અમે તો ઘરે હતા બધા.
કઈ જગ્યાએ હુમલો થયો હતો?
આપણે આ જુલમિલવાળાની દુકાન છે ને, આ ચાની કીટલી છે ને, એ ઝાડની આગળ, બધું મને ખ્યાલ નથી એ આપણે અમે તો ઘરે હતા.
એટલે ત્યાં
શેઠનો કંઈક ફોન આવ્યો તો 5:45 વાગે મારી જોડે કે દાદાને પપ્પાને કોઈએ કે છરો મારે છે, એટલે પછી છરો માર્યો હતો પગમાં. ત્યારે કહેતા હતા કે સવારે પપ્પા કે ઘરેથી કંઈક રોજ બજાર જાય ને માર્કેટ જાય, 5 વાગે, 5 વાગ્યાની ગાળામાં રોજ બજાર જતા હોય, આમ પાછળ પાછળ જ રહે છે શેઠ અમારા, એમ ગળીમાંથી આવતા હશે. એટલે અહીંયા આવતા કંઈક બે જણા હતા, એક જણા પાછળથી પકડ્યો અને દાદાને પહેલાં માર્યા, પછી કંઈક છરો મારીને પછી ભાગી ગયા. એ કશું ખબર નથી. એ કેસ અમને કંઈક એલિસ બ્રિજમાં ચાલે છે, એમને કંઈક કેસ કર્યો છે.
આમાં એવું છે કે આજે બધાજી છમલાજી છે, અહીંયા પોતાની આ શાકભાજીની દુકાન છે, ત્યાં બેઠેલા હતા. એકાએક એક ઇસમ આવ્યો, એણે આવીને નજીકથી ફાયરિંગ કર્યું છે. એમાં એમને ઇન્જરી થઈ છે, અત્યારે હોસ્પિટલાઇઝ છે, એમની સારવાર ચાલુ છે. એમાં એવું છે કે અત્યારે એ 8, 8, 8:15ની આસપાસ આ બનાવ બન્યો છે અને એ તાત્કાલિક એકાએક બનાવ બન્યો એટલે અત્યારે ઓળખાણ થઈ નથી, પણ તપાસ ચાલુ છે, ઓળખાઈ જશે. અત્યારે સાયન્ટિફિકલી અને જે હ્યુમન સોર્સિસ છે એનો ઉપયોગ કરીને આગળ વધી રહ્યા છીએ અમે.
કારણ તો કંઈ ખ્યાલ નથી સાહેબ. મારે કારખાનું પેલા ઓડોમાં જ છે. હમણાં આવ્યો તો ફોન કર્યો, મારે જોડે ફોન આવ્યું મારા સારાનું, રતનભાઈનું, કે પપ્પા જોડે એવો કાંડ થયો હોય એટલે તમે જલ્દી આવો. તો મેં કહું 5 મિનિટમાં પહોંચી જ જાઉં. ત્યાં આવીને જોયું ને ફોન કર્યું તો કે અમે દવાખાનામાં જ છો ને તમે દુકાનમાં ધ્યાન રાખો, આમ કીધું. કોઈ સામે આવ્યું નથી, આની ઇન્કવાયરી ચાલે છે. બીજું હાલ તો કોઈ સામે આવ્યું નથી, આ તો ખ્યાલ નથી.
કોઈ વાત થઈ હશે?
અદાવત તો એવું કોઈ નહીં. મારા સસરાના મોટા ભાઈ છે, આનું પેલા એક વર્ષ પહેલાં મર્ડર થયું હતું ગાવડામાં, આના લીધે કોઈ થાય તો ખ્યાલ નથી.
ક્યાં થયું હતું મર્ડર?
રાજસ્થાનમાં.
રાજસ્થાનમાં.
રાજકોટમાં સોની કારીગરના આપઘાતનો મામલો, આરોપી ધર્મેશ પારેખ સોની બજારમાંથી ઝડપાયો. એ ડિવિઝન પોલીસે ધર્મેશ પારેખની અટકાયત કરી છે. ફરિયાદીએ જ પોલીસે ધર્મેશ પારેખનું લોકેશન આપ્યું. આરોપીને લીંબડી પોલીસને સોંપવામાં આવશે. લીંબડી પોલીસ સ્ટેશનમાં આપઘાતનો ગુનો નોંધાયો છે. ધર્મેશ સહિત 4 આરોપી સામે ફરિયાદ નોંધાઈ છે. એ ડિવિઝન પોલીસ પર 30 લાખના તોડનો આરોપ છે. મૃતકના પુત્રની એફઆઈઆરમાં પોલીસના નામ ઉમેરવાની માંગ છે. પોલીસકર્મી કિશન આહિર અને ભગીરથસિંહ સામે આરોપો છે. દાહોદ એસઓજીએ ડ્રોનની મદદથી ગાંજાના ખેતરો ઝડપ્યા. ગુણા ગામમાંથી ગાંજાનું વાવેતર મળી આવ્યું. 169 કિલો વજનના 493 ગાંજાના છોડ મળી આવ્યા છે. પોલીસે 16.91 લાખની કિંમતના ગાંજાના છોડ કબજે કર્યા છે. પોલીસે મહિલા સહિત 3ની ધરપકડ કરી કાર્યવાહી કરી.
દાહોદ જિલ્લામાં જે રાજ્ય સરકારના માર્ગદર્શન હેઠળ ડ્રોન ટેકનોલોજીનો જે પાયલોટ પ્રોજેક્ટ ચાલે છે, આ પાયલોટ પ્રોજેક્ટના આધારે ડ્રોન ટેકનોલોજી અને હ્યુમન ઇન્ટેલિજન્સની મદદથી ફરીવાર 4 ખેતરોમાં ગાંજાના વાવેતર શોધી કાઢવામાં આવેલ છે, જેમાં બચુ સાહેબા બારિયા નામના વ્યક્તિના 2 ખેતર છે, જેમાંથી 10,39,000નું ગાંજાનું વાવેતર, ગુલાબ ફૂલસિંહ બારિયા એનું એક ખેતર છે જેમાં આશરે 2,80,000 રૂપિયાના ગાંજાના છોડનું વાવેતર અને રમીલાબેન ભારતભાઈ બારિયા જેના ખેતરમાંથી 3,72,000ના ગાંજાના વાવેતરના કેસ કરવામાં આવ્યા છે. ત્રણે ત્રણ આરોપીઓને હાલ અટકમાં કરવામાં આવ્યા છે. આમ દાહોદ જિલ્લા પોલીસ દ્વારા ઇન્ફોર્મેશન નેટવર્ક અને ડ્રોન ટેકનોલોજીના માધ્યમથી આશરે 16,92,000નો ગાંજો શોધી અને 3 ઈસમોની ધરપકડ કરવામાં આવેલી છે.
વડોદરાના વાઘોડિયામાં તંત્રની ઘોર બેદરકારીનો પુરાવો સામે આવ્યો છે. મુખ્ય રસ્તા પર ખોદેલા ખાડામાં બાઇક સવાર ગરકાવ થયો. ખાડામાં ખાબકતા બાઇક ચાલક ગંભીર રીતે ઇજાગ્રસ્ત થયો છે. 108 મારફતે બાઇક સવારને હોસ્પિટલ ખસેડાયો છે. તંત્ર અને કોન્ટ્રાક્ટરને ચેતવણી માટે બોર્ડ પણ ન લગાવ્યા. રસ્તા પર અચાનક ખાડા ખોદી દેતા લોકોને ભારે હાલાકી પડી રહી છે. વાઘોડિયાને નગરપાલિકાનો દરજ્જો મળ્યો છતાં પણ તંત્ર બેદરકાર છે. વડોદરા કોર્પોરેશનમાં સામાન્ય સભાની બેઠક મળી, જેમાં શરૂઆતથી કોંગ્રેસ કોર્પોરેટરોએ વિવિધ મુદ્દાઓને લઈ શાસક પક્ષને ઘેરવાની કોશિશ કરી. કોંગ્રેસ અને ભાજપ કોર્પોરેટરે સંયુક્ત રીતે ભેગા મળી શહેરમાં પૂરતા પ્રેશરથી પીવાનું પાણી આપવામાં નથી આવતું તેવી રજૂઆત કરી. આ સાથે કેટલાક બોર્ડમાં દૂષિત અને કાળું પાણી આવતું હોવાની પણ ફરિયાદ કરી. કોંગ્રેસના કોર્પોરેટર સભાગૃહમાં ફ્લોર પર બેસી વિરોધ કરતા પણ જોવા મળ્યા. તો ભાજપ કોર્પોરેટર આશિષ જોશીએ કહ્યું કે અમારા વોર્ડ નંબર 15માં છેલ્લા 4 વર્ષથી પૂરતું પાણી નથી આપતા.
ટેન્કર મારફતે લોકોના ઘરે પાણી આપવું પડે છે, જેના જવાબમાં સ્થાયી સમિતિના ચેરમેને કહ્યું કે શહેરમાં પાણીની ટાંકીઓને અપગ્રેડ કરવામાં આવી રહી છે. પાણીના પ્રેશરે ફરિયાદનું નિરાકરણ આગામી 6 મહિનામાં લાવી દઈશું.
તમામ ટાંકીઓમાં છેલ્લા 2થી 2.5 મહિનામાં પૂર આવ્યા બાદ કોઈને કોઈ કારણસર સંપનું લેવલ જળવાતું નથી. આવકના સ્ત્રોત પરથી ટાંકીઓ પર પાણી આવતું નથી. ટાંકીઓ પર ઘટ રહેવાના કારણે વિસ્તારના નાગરિકોને ઓછા પ્રેશરથી, લો પ્રેશરથી પાણી મળે છે, જેના કારણે વોર્ડ વિસ્તારમાં રોજની 40થી 50 ટેન્કરો મોકલીને છેલ્લે છેવાડાના જે પણ ઘરો છે ત્યાં સુધી પાણી મોકલવું પડે છે. એ બાબતનું આજે મેં ધ્યાન દોર્યું છે.
અલગ અલગ વોર્ડમાં જે જે ફરિયાદો રેગ્યુલર આવી રહી છે કે જ્યાં આગળ લો પ્રેશરની તકલીફ છે અથવા કન્ટામિનેટેડ વોટરની તકલીફ છે, એ અલગ અલગ વોર્ડમાં જેમાં રેગ્યુલર તકલીફ આવી રહી છે એમાં અલગ પ્રકારના ડીપીઆર બનાવી અને પાણીના કનેક્શનો એ પણ કોર્પોરેશન પોતાના ખર્ચે બદલે એ માટે દરેક વોર્ડમાં ટેન્ડરો તૈયાર કરી અને એના અલાયદા ટેન્ડર કરવાની પ્રોસેસ ચાલી રહી છે.
અમદાવાદ શહેર ડીઈઓનો વિદ્યાર્થીઓના હિતમાં મોટો નિર્ણય. શાળાઓ ચોક્કસ કલરના જ સ્વેટરનો આગ્રહ નહીં રાખી શકે. શિયાળો શરૂ થતા જ ડીઈઓએ શાળાઓ માટે પરિપત્ર કર્યો. શિયાળામાં વિદ્યાર્થીઓને સ્વેટરમાં છૂટછાટ આપવાનો આ પરિપત્ર છે. વિદ્યાર્થી જે ગરમ કપડાં પહેરીને આવે તે માન્ય રાખવાના રહેશે. ફરજિયાતપણે ચોક્કસ સ્વેટર જ પહેરી લાવવા દબાણ ન કરવું. ગણવેશમાં સ્વેટર હોય તો ચોક્કસ જગ્યાએથી ખરીદવા માટે પણ આગ્રહ ન રાખવો. શાળાઓ નિયમનો ભંગ કરશે તો આરટીઈ એક્ટ હેઠળ કાર્યવાહી થશે. છેલ્લા કેટલાક દિવસોથી સિંહોના આટાફેરા તો ક્યાંક મારણ તો વળી ક્યાંક સિંહ ઊભી પૂંછડીએ ભાગતો હોય તેવા દ્રશ્યો સામે આવી રહ્યા છે, જેમાં કેન્દ્ર શાસિત પ્રદેશ દીવના ડાંગરવાડી વિસ્તારમાં એક સાથે 8 સિંહો દીવના ડાંગરવાડી ખાતે આવી ચડ્યા હોય તેવી લોકચર્ચાઓ થઈ રહી છે. અલગ અલગ ચાર દ્રશ્યો ટીવી સ્ક્રીન પર આપ જોઈ રહ્યા છો. એક દ્રશ્યમાં સિંહ ઊભી પૂંછડીએ ભાગ્યો છે, સિંહને શિંગડે ચડાવવામાં આવ્યો છે, એ સીસીટીવી પણ સામે આવ્યા હતા. એક સાથે 8 સિંહનું આ ઝુંડ પણ સામે આવ્યું હતું, તો તે સિંહોનું ટોળું પણ સામે આવ્યું હતું. તો વન્યજીવો રહેણાંક વિસ્તાર તરફ આવી રહ્યા છે અને તેના જ આ દ્રશ્યો છે, જેના કારણે આસપાસના લોકોમાં, સ્થાનિકોમાં ભયનો માહોલ પણ એટલો જ છે. અમરેલી જિલ્લામાં ડીએપી ખાતરની અછત વર્તાઈ રહી છે. પૂર્વ ધારાસભ્ય પ્રતાપ દુધાતે કૃષિ મંત્રીને આ અંતર્ગત પત્ર પણ લખ્યો. કમોસમી વરસાદમાં ખેડૂતોને વળતરના નામે મીંડું છે. 10 વર્ષથી ખેડૂતો પાયમાલ થતા જાય છે. ઉદ્યોગપતિમાંથી બહાર નીકળો, ડીએપીની માંગ પૂરી કરો તો ખેડૂત ખેતી કરે, ખેડૂતના દીકરા વાવેતર કરી શકે એવું કરો. રાજ્યના કૃષિ મંત્રી રાઘવજી પટેલને પ્રતાપ દુધાતને પત્ર પાઠવ્યો.
ગુજરાતના મુખ્યમંત્રી અને રાજ્યના કૃષિ મંત્રી, આપને એક વિનંતી કરવા માંગુ છું અમરેલી જિલ્લા કોંગ્રેસ પ્રમુખ તરીકે કે અમરેલીની અંદર અતિવૃષ્ટિ, ખૂબ જ નુકસાન, જિલ્લાને આપણે વળતર નામે મીંડું આપ્યું, જિલ્લાને વળતરમાં તમે બાકાત રાખ્યો. ફરી વખત ખેડૂતને પોતાનો પાક નવો વાવવા માટે પ્રયત્ન કરી રહ્યા છે ત્યારે અમરેલી સાથે આખા ગુજરાતની અંદર ખાતરની ખૂબ જ તંગી તો નહીં કહું, પણ ખાતર મળતું જ નથી. ગતિશીલ ગુજરાત, વિકસિત ગુજરાત, બધી જ પ્રકારના સ્લોગન વાળું આ ગુજરાત, માં પીરસનારી મોસાળે જમણવાર. જ્યાં હું બેઠો છું ત્યાંથી લઈને દિલ્હી સુધી ભાજપની સરકાર છેલ્લા 10 વર્ષની અંદર ગુજરાતનો ખેડૂત, અમારા જિલ્લાના ખેડૂત પાયમાલ પરિસ્થિતિમાં જતા જાય ત્યારે સરકારશ્રી આપને નમ્ર નિવેદન કરું છું, અપીલ કરું છું કે થોડીક ખેડૂત ઉપર દયા દ્રષ્ટિ રાખો, ઉદ્યોગપતિમાં થોડાક બહાર નીકળો અને ડીએપી ખાતરની જે અત્યારે માંગ છે એને પૂર્ણ કરો તો મારા ખેડૂતના દીકરા ચણાનું વાવેતર, ઘઉંનું વાવેતર, વિવિધ પાકોના વાવેતર કરી શકે.
ભાજપના સાંસદ રામ મોકરિયાએ ખોલી પુરવઠા વિભાગની પોલ. સસ્તા અનાજમાં થતી ભેળસેળનો રામ મોકરિયાએ પર્દાફાશ કર્યો છે. રાજકોટ જિલ્લા કલેક્ટરની પુરવઠા બેઠકમાં તડાફડી પણ થઈ. સાંસદ રામભાઈ મોકરિયાએ સસ્તા અનાજના નમૂના આપ્યા અને નમૂના આપી અનાજની ગુણવત્તા તપાસવા માંગ કરી. જુદી જુદી સસ્તા અનાજની દુકાનમાંથી નમૂના લઈ કલેક્ટરને પણ સોંપ્યા હતા. ઘઉં, ચોખા, દાળ, ચણાની ઓછી ગુણવત્તા, જીવાત હોવાનું પણ સામે આવ્યું. તો સારા અનાજનું વિતરણ કરવા અને તપાસ કરી રિપોર્ટ સોંપવા માંગ કરી.
કે નરેન્દ્રભાઈ મોદી સાહેબે જ્યારે કોવિડ આવ્યો ત્યારે બધા લોકોને, લગભગ આખા દેશના 80% ગરીબ લોકોને એ અનાજ ફ્રી 5 કિલો આપવાની વાત હતી, એ હજી ચાલુ છે. એ ચાલુ છે દરમિયાન અમુક જગ્યાએ ભેળસેળવાળું કે હલકી કે ગુણવત્તા વિનાનું અનાજ આવ્યું, એટલે એ મારી પાસે કોઈ આપવા આવ્યું, એટલે મેં કલેક્ટરશ્રીને, રાજકોટ કલેક્ટરશ્રી તથા પુરવઠા અધિકારી મેડમ છે એમને એ અનાજ બતાવ્યું અને તપાસ કરવાનું કીધું કે આ ભેળસેળ ક્યાંથી થાય છે, કેમ કે ગરીબ માણસોને આપીએ અને એ પછી ભેળસેળમાં કંઈ મુશ્કેલી પડે, બીમાર પડે તો પડ્યા ઉપર પાટું પડે, એને બદલે એ ચેક કરે કે ક્યાંથી આ ભેળસેળ થાય છે અને એની સામે પગલાં લે.
રાજકોટ જિલ્લા કલેક્ટરની પુરવઠા બેઠકમાં તડાફડી થઈ. સાંસદ રામભાઈ મોકરિયાએ સસ્તા અનાજના નમૂના આપ્યા. નમૂના આપી અનાજની ગુણવત્તા તપાસવા માંગ કરી. જુદી જુદી સસ્તા અનાજની દુકાનમાંથી નમૂના લઈ કલેક્ટરને સોંપ્યા. કલેક્ટર પ્રભવ જોશીએ સેમ્પલ્સ લઈ તપાસના આદેશ પણ આપ્યા છે. સેમ્પલ ટેસ્ટિંગ માટે લેબોરેટરી મોકલીશું. લેબોરેટરીમાંથી રિપોર્ટ આવે તે બાદ કાર્યવાહી કરાશે.
જે એમાં તપાસના આદેશ આપ્યા છે અને જ્યાંથી એમણે સેમ્પલ કલેક્ટ કર્યા છે એની ટેસ્ટિંગ માટે અમે લેબોરેટરીમાં મોકલશું. સેમ્પલ ઓલરેડી જે માલ હોય છે એ જે આપ કહો છો લેબોરેટરીમાંથી અપ્રુવલ થાય ત્યાર પછી રિલીઝ હોય છે. જે એમાં તપાસના આદેશ આપ્યા છે અને જ્યાંથી એમણે સેમ્પલ કલેક્ટ કર્યા છે એની ટેસ્ટિંગ માટે અમે લેબોરેટરીમાં મોકલશું. સેમ્પલ ઓલરેડી જે માલ હોય છે એ જે આપ કહો છો લેબોરેટરીમાંથી અપ્રુવલ થાય ત્યાર પછી રિલીઝ હોય છે.
અમદાવાદની ખ્યાતિ હોસ્પિટલના કાંડ બાદ આઈએમએ એક્શન મોડમાં છે. ઇન્ડિયન મેડિકલ એસોસિએશને લેખિતમાં રજૂઆત કરી. આરોગ્ય મંત્રી પાસે તબીબો વિરુદ્ધ કડક કાર્યવાહીની માંગ છે. ગુજરાત બ્રાન્ચ દ્વારા લેખિતમાં રજૂઆત કરવામાં આવી છે. તબીબી ક્ષેત્રની છબીને ખરડનાર સામે કાર્યવાહીની માંગ છે. તો અનૈતિક રીતે કામ કરતા તબીબો વિરુદ્ધ પગલાં લેવા રજૂઆત પણ કરવામાં આવી છે. અમદાવાદની ખ્યાતિ હોસ્પિટલનો વધુ એક કાંડ સામે આવ્યો છે. ગુજરાત ફર્સ્ટ પાસે વધુ એક કાંડની માહિતી આવી છે. અમદાવાદના બાવળામાં હોસ્પિટલે કેમ્પ કર્યો હતો અને કેમ્પ યોજી રૂપાલ ગામથી લોકોને હોસ્પિટલ પણ લાવ્યા હતા. પરિવારને જાણ કર્યા વિના જ એન્જિયોપ્લાસ્ટી કરી નાખી હતી અને ગણતરીના દિવસમાં દર્દીનું મોત પણ થયું. એક જ ગામના 3 લોકોના ઓપરેશન બાદ મોત થયા હતા. આયુષ્માન કાર્ડ માટે પણ લોકો પાસે પૈસા પડાવ્યા હતા. તાત્કાલિક આયુષ્માન કાર્ડ કઢાવવા માટે 5000 રૂપિયા પણ લીધા છે.
મારા ગામમાં આવ્યા એટલે હું નિશાળમાં જઈ ત્યારે કે બધે દવાઈઓ દે છે, તે મારા ટાંગે હાડકું વધે છે, હું જઉં દેખાડવા, તે હું જઈ પગમાં જઈ વચ્ચે કે તમે આ લાવો, પેલું શું લાવવાનું, આધાર કાર્ડ કે શીખાય કંઈક મગાવ્યું, અત્યારે બહુ ખ્યાલ નથી મને, મા કાર્ડ ને એવું લઈને હું જઈ અને પછી અમદાવાદ જાય એટલે કે તમારું બીપી વધારે છે, તે મને અહીં પેલી એ કર્યું તો એમાં કે તમારું નળિયું બંધ છે, તો હું એકલી જ હતી, તો બંધ હોય તો વિચાર કરો એવી તે બધા આમને છોકરાને કોઈ ખબર નહીં, હું એકલી જ હતી. હું પગની દવા લેવા જઈ અને મને આ છાતીનું કે બે નળિયું બંધ છે એટલે એ કરાવી. પછી આવી મારા હાથે તો રાભી આવ્યું અને મારો હાથ તો આટલો બધો હુજીને થયેલો હતો. 6 મહિના સુધી છોકરાને વહુએ મને કપડાં પહેરાયા, નવરાઈ અને મેં આ શિવસાગર પાસે દવા અત્યારે હાલમાં મારી ચાલુ જ છે અત્યારે તે. હા છે, હા કાર્ડ હતું, એમાં પૈસા કપાયા મારા.
કાર્ડમાંથી લગભગ 1,15,000 રૂપિયા કપાઈ ગયા હતા. અને ત્યાં અમને અહીંયા એમને એવું કીધું કે ચલો તમને લેવાય આવશે ને મેલવાય આવશે. લેવા તો એમને પૈસા કાપવાના હતા એટલે અહીંથી લઈ ગયા, પણ મેલવા આવવામાં કોઈ જવાબદારી એમને રાખી નહીં. હું મારી સાસુને રાત્રે 9 વાગે ત્યાંથી એકલી એમને હું રિક્ષા કરીને લઈને આવી છું. અંદાજે ગામડાના 15-20 જણસ હતા, એમાંથી 5-7 જણને સ્ટેન્ડ તો મેકી જ દીધા છે, 7-8 જણને, અને બીજાને એન્જિયોગ્રાફી કરીને પૈસા કાપી લીધા.
એમાંથી એક તો અમારા માસાજીની તો મોત 2-4 દિવસ જીવ્યા છે, પછી તો એમની મોત થઈ જ જઈ છે. બસ બાધા એમને કોઈ જાતની તકલીફ નથી, એમને પગ જ દુખતા હતા, એ પગની જ દવા લેવા ગયા હતા અને એમનું મોત થઈ ગયું.
પપ્પા હતા મોહમ્મદભાઈ ડોસાભાઈ, અમને એક નિશાળમાં કેમ્પ આવ્યો છે એવું કહીને અમદાવાદ લઈ જાય, ગાડી આવશે, ગાડીમાં બેહાડ્યા, ગાડીમાં બેહાડીને અમને લઈ ગયા અમદાવાદ. ત્યાં નાસ્તો આપ્યો, ખાવા પીવા આપ્યું અને પછી કીધું કે ઢેંચણની બીમારી છે અને કરી નાખ્યું અહીં ઓપરેશન અટકનું, પ્લાસ્ટિક કરી દીધી. હોય મારું પણ એન્જિયોપ્લાસ્ટિક કરી દીધી. મારું મગજ કામ નહોતું કરતું, મારો કમરનો દુખાવો હતો અને ઉજ્જોત મને એન્જિયોગ્રાફી કરાવ્યું. અમારા ગામમાં પરચી છપાઈ ગામની અને પછી બધા દર્દના ઓપરેશન કરશું, કઢીચણના, પગના, બધાયના, અને હૃદયનું કરી નાખ્યું બધું. બધાય એકેય ઢીચણનું ઓપરેશન નથી કર્યું, બધા છાતીના જ કર્યા. 20-25 જણા હતા અમારા ગામના, રૂપાલ ગામના.
પળભરની અપડેટ્સ માટે આપ જોતા રહો Gujarat first.